નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું Pm Awas Yojana Gramin list 2024-25 વિશે. મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી અને ફરિયાદ હતી કે ભાઈ, જૂની લિસ્ટ બતાવે છે, જે પીએમ આવાસ યોજનાની જે લિસ્ટ ચેક કરીએ ત્યારે લેટેસ્ટ લિસ્ટ બતાવતા નથી. તો મિત્રો, આજના વિડીયોમાં આ પ્રધાનમંત્રી આવાસ યોજનાની 2024-25ની લેટેસ્ટ લિસ્ટ કેવી રીતે ચેક કરવી એ મારા ફોનના માધ્યમથી તમને લાઈવ ડેમો હું બતાવીશ કે કેવી રીતે ચેક કરવાની રહેશે, શું રહેશે પ્રોસેસ, શું સ્ટેપ લેવાના રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. સૌપ્રથમ તો મિત્રો, તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. તેના પછી મિત્રો, સર્ચ બોક્સમાં તમારે લખવાનું રહેશે, ટાઈપ કરવાનું રહેશે pmayg.nic.in, એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ.nic.in લિંક ઓપન કરવાની રહેશે. તે ઓપન કર્યાની સાથે તમારી સામે એક પીએમ આવાસ યોજનાની ઓફિશિયલી નોટિફિકેશનની વેબસાઇટ ઓપન થઈ જશે, જે ફર્સ્ટ જ રહેલી છે, તેનું પર ક્લિક કરવાનું રહેશે. તેના પછી તમારી સામે ડિસ્પ્લે સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવશે, જેમાં તમારો હોમ પેજ પર ક્લિક કરવાનું રહેશે. હોમ પેજ પર ક્લિક કર્યાની સાથે મિત્રો, તમારી સામે કંઈક આવું ખુલીને આવી જશે, જેમાં તમારે આવાસ સોફ્ટ પર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમારે સેકન્ડ રિપોર્ટ લખેલું છે તેનું પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારી ડિસ્પ્લેની સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં તમારે મિત્રો સ્ક્રોલ કરવાનું છે. સ્ક્રોલ કરતાં કરતાં નીચે સૌથી નીચે મિત્રો સોશિયલ ઓડિટ રિપોર્ટ, જેમનું ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેમનું ઉપર ક્લિક કર્યાની સાથે તમારી સામે મિત્રો કંઈક આવું ખુલીને આવી જશે, સિલેક્શન ફિલ્ટર, જેમાં તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. તેના પછી તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, કયા જિલ્લામાંથી બિલોંગ કરો છો. હું ગીર સોમનાથ જિલ્લામાંથી બિલોંગ કરું છું, તો મેં ગીર સોમનાથ કર્યો છે. તેના પછી તમારે તાલુકો પસંદ કરવાનો રહેશે, જેમાં તમે ગમે તે તાલુકો જ્યાંના હોય, ત્યાંનો રહેવાસી હોય ત્યાંનો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તેના પછી તમે કયા ગામમાંથી બિલોંગ કરો છો તે સિલેક્ટ કરવાનું રહેશે. તેમાં તમારે જે સૂત્રાપાડા તાલુકાના જે બધા ગામો હોય તે દેખાડવામાં આવશે, જેમાંથી હું જે ગામમાંથી બિલોંગ કરું છું તે ગામ સિલેક્ટ કરી દઈશ. તેના પછી મિત્રો આવું કંઈક ખુલશે, જેમાં તમારે કયા યર્સમાં તમે ફોર્મ ભર્યા હતા, એટલે કે 2010થી લઈ મિત્રો અને 2025 24-25 સુધીનું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં લેટેસ્ટ એટલે કે 2024-25નું આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તેના પછી મિત્રો તમે કયા આવાસમાં ફોર્મ ભરાવેલો છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વગેરે જેવી ઘણી બધી આવાસ યોજનાઓમાં જે તમે ફોર્મ ભરાવ્યો હોય તે તમારે ત્યાંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. આમાં ઘણી બધી, જેમાં બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના, ઘણી બધી આવાસ યોજનાઓ છે, જેમાં આપને Pm Awas Yojana એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણને સિલેક્ટ કરવાનું રહેશે. આ પછી મિત્રો તમારે અહીં આન્સર દેવાનો રહેશે. કેપ્ચર કોડમાં જે આન્સર હોય તે દેવાનો રહેશે. 27 પ્લસ 19 એટલે કે 90 એટલે કેટલા થાય? તો મિત્રો તે થાય છે 117. તે અહીં ટાઈપ કરી દેવાના રહેશે, એટલે કે આન્સર દઈ દેવાનો રહેશે. 117 ટાઈપ કર્યાની સાથે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે.
તેના પછી મિત્રો, કંઈક ડિસ્પ્લેની સામે તમારું આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં ડાઉનલોડ પીડીએફ, જેમાં આ પીએમ આવાસ યોજનામાં જે જે વ્યક્તિઓ કેન્ડિડેટના જે ફોર્મ મંજૂર થયા છે, એટલે કે આવાસ યોજનામાં જેમના નામ મંજૂર થયા છે, એમની લિસ્ટ તમારી ડિસ્પ્લેની સામે દેખાઈ જશે. તેમજ મિત્રો, હું ફરીથી એકવાર રિપીટ કરી દઉં છું કે કઈ રીતેની પ્રોસેસ કરવાની રહેશે. તો સૌપ્રથમ તમારે તમારું રાજ્ય પસંદ કરવાનું રહેશે, તેમના પછી તમારે તમારો જિલ્લો, ત્યારબાદ તમારો તાલુકો, તમે કયા ગામમાંથી બિલોંગ કરો છો તે, તેના પછી તમે કયા વર્ષમાં તમે ફોર્મ ભરાવ્યો મિત્રો, તેમજ મિત્રો તમે કઈ આવાસમાં ફોર્મ ભરાવ્યું છે, આ ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં, ગમે તે આવાસમાં ફોર્મ ભરાવ્યું હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તેના પછી મિત્રો, તમારે નીચે આન્સર આપવાનો રહેશે કે પ્લસ કેટલા થાય અથવા માઇનસમાં છે. જે આન્સર આપ્યા સાથે તમારે સબમિટ બટન પર ક્લિક કર્યાની સાથે તમારી સામે જે ગામનું, જે જિલ્લાનું, જે રાજ્યનું તમે પીએમ આવાસ યોજનાની લિસ્ટ જોવા માંગતા હોય તે તમારી ડિસ્પ્લેની સામે મિત્રો દેખાઈ જશે. તો મિત્રો, બસ આ જ હતું પીએમ આવાસ યોજના કે જે લેટેસ્ટ લિસ્ટ. ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ, લેટેસ્ટ લિસ્ટ બતાવતા નથી. તો મિત્રો, આ છે 2024-25નું લિસ્ટ. મેં મારા ગામનું લિસ્ટ ચેક કર્યું. તમે તમારા ગામનું અથવા તો તમારા તાલુકાનું અથવા તો તમારા સિટીનું લિસ્ટ ચેક કરવા માંગતા હોય તો મેં મિત્રો જે લિંક જણાવી એ પ્રમાણે અને જે મેં પગલાં ભર્યા એ પ્રમાણે તમે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરી અને તમે તમારા તાલુકા, સિટી, ગ્રામ વિસ્તાર વગેરેનું લિસ્ટ ચેક કરી શકશો.